વિસ્મય વાર્તા પઠનના આંગણે સર્વ દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આજે ફરી એકવાર એક લઘુકથા. આ કથાના લેખક આપના ખૂબ જાણીતા અને મારા જ ધર્મપત્ની હિના Dinesh Dholakia, એટલે એના વિશે કંઈ ઝાઝું કહેવાનું છે નહીં. એની ઘણી વાર્તાઓનું પઠન આપના મંચ ઉપર થઈ ચૂક્યું છે, એટલે આપ એકદમ પરિચિત છો. આ વાર્તા એ નિર્માણ નામના એક વેબ ગ્રુપના ફલક ઉપર પહેલાં લખાઈ છે અને આ વાર્તા લખતા પહેલાં અમારા આદરણીય વડીલ મિત્ર શ્રી ભૌજીતભાઈ બક્ષીએ આના વાર્તાના મુદ્દાઓ આપેલા અને એના ઉપરથી આ વાર્તા આખી બનાવવામાં આવી છે. તો એમના ઋણ સ્વીકાર અને એમની શુભેચ્છા સાથે આ એક લઘુકથા સાદર. નવો ચહેરો. સવારનો સૂર્ય પોતાના સોનેરી કિરણો દેવાશીષ બંગલાના દરવાજા પર ઉજાગર કરે એ પહેલાં જ એની ડોરબેલ વાગી. આમ ઉર્મિલાએ આમ સાડીનો છેડો સરખો કરતા કરતા અત્યારમાં કોણ હશે એવી અસમંજસતા સાથે દરવાજો ખોલ્યો. અરે રોશની, તું જમાઈ ના આવ્યા? ચાંદની બેટા કેમ છે? બધું બરાબર છે ને? એવા પુષ્પગુચ્છ સાથે દરવાજે ઊભેલી એમની એકની એક દીકરી રોશનીને આવકાર આપ્યો. ના, હવે જમાઈ નહીં આવે અને હું પણ ત્યાં નથી જવાની. આમ ફુગરાયેલા મોઢા સાથે માં રોશની એની પાંચ વર્ષની દીકરી ચાંદનીને લઈ અને ઘરની અંદર આવી. વાતાવરણ એકદમ બોઝીલું બની ગયું. હમણાં તો અંદર આવી જાઓ, પછી શું થયું, શું કરવું એ બધું નક્કી કરશું એવી માનસિકતા સાથે ઉર્મિલાબેન અને રસિકભાઈએ એકબીજા સામે જોયું અને મૂંગા બની ગયા. ધનવાન રસિકભાઈ અને જાજરમાન ઉર્મિલાબેનની એકમાત્ર સંતાન એટલે રોશની. આજે એના અને સેવંતીલાલના લગ્ન જીવનને આઠ વર્ષ પૂરા થઈ ગયા હતા. રોશની ખૂબ હોશિયાર હતી. કોલેજમાં રોશની, સેવંતી અને કેયુર એ ખાસ મિત્રો હતા. સેવંતી ખુદ બાહોશ અને સ્માર્ટ હતો, જ્યારે કેયુર તો આમ આમ ભણવામાં ગળા ડૂબ રહેતો. મેડિકલ કોલેજના પ્રથમ વર્ષમાં સેવંતી સાથે જ રોશનીને પ્રેમ થઈ ગયો અને બંનેના લગ્ન થઈ ગયા. અને પછી કાળનું તો એવું ચક્ર ચાલ્યું કે રોશનીએ તો ભણવાનું જ મૂકી દીધું.
અને આમ વર્ષો પસાર થતા ગયા અને સેવંતીનું સાચું વ્યક્તિત્વ નજર સામે આવતું ગયું. એ ખરેખર તો મેડિકલનો ડમી વિદ્યાર્થી હતો. એ કજિયાખોર, અય્યાશી અને તોછડો હતો. એને મા બાપ, રોશનીના મા બાપના રૂપિયામાં જ રસ હતો. આમ શરૂઆતના ત્રણેક વર્ષ તો બધું આમ આમ બરાબર ચાલ્યું. ચાંદનીનો જન્મ પણ થયો, પણ પછી વાત બગડતી ચાલી. રોજના ઝઘડા, સેવંતીનો હાથ ઉપાડવો, રોશનીનું અપમાન કરતા રહેવું, સતત રૂપિયાની માગણી, એવા બનાવોથી રોશની આમ ગળા સુધી આવી ગઈ હતી. સેવંતી શરાબ અને શબાબમાં ડૂબેલો રહેતો અને પરિણામે તંગ આવીને આજે રોશનીએ ઘર છોડી દીધું. થોડા જ દિવસોમાં રોશનીએ સ્વતંત્ર રહેવા માટે એક ખાનગી શાળામાં નોકરી ચાલુ કરી દીધી. આમ મા બાપને કોઈ આર્થિક મુશ્કેલી ન હતી, પણ એ બહાને દીકરીનું મન વ્યસ્ત રહેશે એટલે તેઓએ હા પાડેલી. રસિકભાઈની પહોંચ અને સૂઝને કારણે રોશની અને સેવંતીના છૂટાછેડા પણ થઈ ગયા અને રોશની હવે નવી જિંદગીમાં ધીમે ધીમે ગોઠવાવા લાગી. આજે શાળામાં એક નાનકડો કાર્યક્રમ હતો અને એના મુખ્ય ટ્રસ્ટી આવવાના હતા. એટલે બધા શિક્ષકોએ પહેલાં ટ્રસ્ટી સાથે મિટિંગ હતી અને પછી કાર્યક્રમ શરૂ થવાનો હતો. શિક્ષક કક્ષમાં પટ્ટાવાળો બોલાવા આવ્યો, રોશની મેમ, આપને સાહેબ યાદ કરે છે. રોશની થોડી આમ દ્વિધામાં ચેમ્બરમાં દાખલ થઈ. મુખ્ય ટ્રસ્ટી એકલા જ બેઠા હતા. સર, કેયુર કેયુર સર? આમ રોશનીની જીભ આમ ગૂંથા ખાવા લાગી અને સામે મંદ મંદ હસતા ડૉક્ટર કેયુર ઊભા થઈને રોશનીને આવકારી. પછી થોડીક ઔપચારિક વાતો થઈ અને કોલેજના દરવાજે જઈને ભૂતકાળમાં દસ્તક દેવા લાગી. એ બંનેની જાણ બહાર રહ્યું. કેયુરે લાગણી ભીના સ્વરે કહ્યું, રોશની, મને તારા ભૂતકાળની બધી જ ખબર પડી ગઈ છે. એ ભૂલી જા અને મારી સાથે હવે નવી જિંદગીની શરૂઆત કર.
એક ક્ષણ રોશનીના ગાલ આમ ગુલાબી થઈ ગયા, પરંતુ બીજી જ ક્ષણે ચાંદનીને યાદ કરી ભૂતકાળના અનુભવમાં ગરકાવ થઈ અને ખુમારી સાથે પોતાનો ચહેરો ઊંચો કરી એ બોલી, કેયુર સર, જીવનના કંડારેલા નવા પથ પર હવે મેં ડગલા માંડવાનું શરૂ કરી દીધું છે. હવે એ કેડી ઉપરથી પરત આવવું શક્ય નથી. મને માફ કરશો. ડૉક્ટર કેયુર આમ રોશનીના નવા ચહેરા સામે જોઈ રહ્યો. અસ્તુ. તો આ હતી વાર્તા નવો ચહેરો, નારી શક્તિને ઉજાગર કરતી વાર્તા. આપના અભિપ્રાયો ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.